મોડાસા તાલુકાના શામપુર ગામના સરપંચ પર ગ્રામજનોએ વિકાસલક્ષી કામો ન કરતા હોવાનું અને પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોની કામ આપી ભ્રષ્ટાચાર કરતા હોવાના આક્ષેપો સાથે આઠ પૈકી પાંચ સભ્યો પોતાની સહીઓ સાથેની એફિડેવિટ લઈને સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કરવા માટે તાલુકા પંચાયત કચેરી આવી પહોંચ્યા હતા. શામપુરમાં મહિલા સરપંચ કાર્યરત છે, પરંતુ તેમના પતિ જ સમગ્ર વહીવટ કરતા હોય અને રજૂઆત કરવા જતા ગ્રામજનો સાથે અસભ્ય વર્તન કરતા હોવાના કારણે ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ ઈશ્વરસિંહ રૂપારામ ચૌહાણ, હું શામપુર ગામનો વતની છું. અમારે ગામની અંદર મહિલા સરપંચના પતિ ગેરવર્તન કરે છે, ભાષા અપશબ્દો બોલે છે અને સરખો જવાબ પણ આપતા નથી. હું શામપુરનો સરપંચ નથી, મારા લાલપુર પાદરનો સરપંચ છું એવું આવો જવાબ આલે છે અને સરખું કોઈને જવાબ આલતા નથી. પાણી પીવો તો પીવો, નગર ના પીવો તો જો જવું જવું એ આવા જવાબ આપે છે.
આજે શેના માટે ભેગા થયા?
આજે અમે અવિશ્વાસની દરખાસ્ત કરી છે. અમારા સભ્યો પાંચે પાંચ સાથે લઈને આવ્યા છીએ અને સરપંચના પતિ સરપંચ હાજર હતા નથી અને સરપંચના પતિ હાજર છે અને મન ફાવે એમ બોલે છે. એના માટે મારા સરપંચની અવિશ્વાસની દરખાસ્ત લઈને આવ્યા છે સભ્યો. એમની સાથે પણ ગામ આવ્યું છે. વિકાસના કામ તો થતા જે કર્યા છે એ તો તમારે જોવા આવવું જોઈ શકો છો. એક પણ કામ બોગસ, બધા બોગસ કરવામાં આવેલો છે. એક પણ કામ સરખું થયું નથી.
કુલ કેટલા સભ્યો છે?
કુલ આઠ સભ્યો છે, બે સભ્યો મૃત્યુ પામેલા છે. કેટલા? દસ, આઠ આઠ સભ્યો છે. સરપંચ આદિનો અત્યારે પાંચ હાજર છે.
મારું નામ આકાશ વ્યાસ છે અને હું શામપુર ગામનો વતની છું. આજ રોજ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ મારા ગ્રામજનો, મારા ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ઉપસરપંચ તેમજ ગામના સૌ વડીલો દ્વારા આજે મોડાસા ખાતે તાલુકા પંચાયત ખાતે અમારા સરપંચના વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત માટે આવેલા છે. અમારા ગામમાં જે સરપંચ છે હાલ એ લેડીઝ છે, પણ અમારી પંચાયતમાં એમના પતિ દ્વારા વહીવટ કરવામાં આવે છે. અવારનવાર અમારા ગામની રજૂઆત હોય, ગામના કોઈ જાહેર પ્રશ્નો હોય તો પણ સાંભળતા નથી. અમારી મહિલાઓ રજૂઆત કરે તો એમને અપશબ્દો બોલે છે, તેમજ ગામના વિકાસના કાર્યોમાં સહભાગી થતા નથી. જ્યારે સરકાર અત્યારે લાખો રૂપિયા આપી રહી છે ગુજરાતના ગામડાઓના વિકાસ માટે, ત્યારે આવા સરપંચો, આવા ભ્રષ્ટાચારી સરપંચો પોતાની મનમાની કરી પોતાના મનમાન મળતિયા કોન્ટ્રાક્ટરોને કામ આપી અને આવો વિપુલ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય તો આ બિલકુલ વ્યાજબી નથી. તે માટે અમે આજે તાલુકા પંચાયત ખાતે ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ગામના આગેવાન દ્વારા આજે અમે અવિશ્વાસની દરખાસ્ત લઈ અને અહીં તાલુકા પંચાયત ખાતે આવેલા છીએ.